Hey guys, good morning, welcome back to my new vlog. તો આજના વ્લોગમાં આપણે જઈ રહ્યા છીએ ITI. પહેલે તો અત્યારે આપણે બસ સ્ટેન્ડે ઊભા છીએ, હમણાં બસ આવશે આંબલાથી, ના ના માંઢેથી. આંબલો બોલાઈ જાય છે, ઘડી ઘડી ભૂલાઈ જાય છે એ બધું. માંઢેથી ને ભાઈ બંને ફોન કર્યું છે, એ આવે છે હમણાં, બસમાં જ બેસી ગયો છે. આપણે બેસી જાય હમણાં બસમાં આવે ને. ફાઇનલી બેસી ગયા આપણે બસમાં. આજે આપણો ભાઈબંધ હતો, ફોન કર્યો હતો ને. જો હા, શું કરે? કઈ નથી કરતો હમણાં. જો ગીત વગાડશે, નેસ્પ્રે વેસ્પ્રે ચડાવશે ને પછી પહોંચી જાય જામનગર ઉતા ઉતા આરામ. તો મિત્રો, આપણે પહોંચી ગયા અહીં જામનગર, મળી ગયા આપણે વીરભદ્ર. શું કે ભાઈ, કયો વિડીયો કેવો બનાવો? ના ભાઈ, બનાવ્યું નથી. આપણે હમણાં જઈને બનાવી જોઈએ એક વસ્તુ. હમણાં નવી નવી રીલો આવે ઇન્સ્ટામાં, તમે જોજો ખાલી, મજા આવી જાય. મિત્રો, આપણે હાલતા હાલતા જતા હતા ને આપણો ભાઈબંધ મળી ગયો ITI નો.
બરોબર.
તું ક્યાં જાઓ?
હું ઘરે જાઉં.
આ ઘરે જઈએ, કેમ કે સાહેબે કીધું રજા છે, હું ખોટે ખોટો ધક્કો ખાવું. મિત્રો, જો હજી એક સામેથી આવે છે ભાઈબંધ.
આજે તો નિલેશભાઈ ઉપર સ્કેમ થઈ ગયો.
શું થયું?
7:30 વાગે ઉઠ્યા નિલેશભાઈ, ફોન કર્યું મને કે ભાઈ ક્યાં? હાલો ITI. ITI આવ્યા પછી ખબર પડી કે સાહેબ આજે રજા ઉપર છે. આજે તો બાકાજી કે બોલાવાની આડવડી ગમે અહીંયા 7 રસ્તા 8 રસ્તા
8 રસ્તા ઈ ક્યાં આવ્યો?
8 રસ્તા, આઠમો રસ્તો.
મિત્રો, આ ઠેલામાંથી ચાર્જિંગ થાય જો. ઠેલામાં બમ છે. મિત્રો, ભાઈબંધનો હે ને ફોન તૂટી ગયો છે, જોઈ લ્યો આમ ઉભો રે, હવે દેખાય જો. હવે આ ભાઈને હે ને કયો ફોન લેવો?
મારે વ્લોગિંગ કેમ કરવું આમાં?
આમાં
સ્ટાન્ડર્ડ ઘટી ગયું મારું, સમજો છો ને?
ભાઈ રોવા માંડ્યો છે હમણાં, હે ને એને જડતું નથી સપોર્ટ ઘરે. હું નખાવા આવ્યો રોહન?
બ્લોગ બ્લોગ
બ્લોગ નથી, કાચ નખાવા આવ્યા આમાં.
બ્લોગ બ્લોગ
ફોન તો સારો છે.
ફોટો દેખાડ. વેચવો તોડવો છે.
વેચવો નથી, તોડવો છે. દુકાન બહાર ઉભા અહીંયા અમે.
મેં નખાયો ભાઈ.
આ એ કાચ નખાવી લીધો, મારા પાસે પૈસા નથી, કોથળી નખાવાના પૈસા નથી. કાંઈ વાંધો નહીં, એકથી નખાવી દે. જો આપણે 30 દિવસ વાત જો, એકથી કોથળી નખાવી તારો ભાઈ. મિત્રો, આપણે આવી ગયા હતા સ્વેટર લેવા, ઉડી લેવા. આ બધા જો સ્વેટર લઈએ છે અહીંયા. હું તો અહીંયા બેઠો આરામથી, લઈ લે આપણે, પછી જાય આપણે બસ સ્ટેન્ડ બાજુ, કેમ કે પછી જવું છે આપણે ઘરે. હવે સામે છે ને મારો ભાઈ બેઠો, એને ખબર નથી હજુ સામે શું એને. જો આવી ગયો, જોજો જોજો. કોઈ નથી. મિત્રો, કેટલાની નંબર પ્લેટ હશે ખાલી વિચારો તમે. ફોર્ચ્યુનર તો હે 50 લાખની, આ કેટલા ના હે નંબર? જો આ બધા કેમ ડાચું જોઈ લ્યો, આ બધાનું બસ ના થઈ ને એટલે. આ ભાઈ કઈક અલગ જ લાગે હે, એટલે સ્માઈલ તો જોવે નહીં. ક્યાંથી એન્ટ્રી મારે છે કંડક્ટર?
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા અહીંયા આપણા ગામમાં. હવે જાય ઘરે. ભૂખ લાગી ગઈ, મસ્ત ખાઈ પીને થોડીક એડિટિંગ કરી વળી પાછી, પછી નીકળી ગામમાં પાછા બારે. મિત્રો, ગામની અંદર તમે જોવો, કોઈ દેખાય છે ગામમાં? જો, મારા સિવાય કોઈ આયલું જાય છે. જોઈ લ્યો, આખો રસ્તો જ ખાલી છે, કોઈ નથી અત્યારે મારા સિવાય. તો મિત્રો, ખાઈ પીને આપણે બેસી ગયા અહીં હવે બારે ટેલા પાસે. જો મિત્રો, હું તમને હે ને એક ઝાડવો દેખાડું, એ શું છે ને કયો તમે કોમેન્ટમાં લખો. આ રહ્યું જો, આ શું છે? આ જો, આ શું છે? કોમેન્ટ કરો તમે, હાલો, કોઈને ખબર હોય તો. તો આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા જાજો અને જો મારા ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. Thank you so much for watching. મળીએ નવા વ્લોગમાં. Okay, bye. ભૂલાઈ ગયું હતું, હું છે ને એક નવો ચેનલ ખોલવાનો છું જેમાં હું હોરર સ્ટોરી બોલવાનો છું, જે આપણી લાઈફમાં જે સાચે થયું હોય એ સ્ટોરીઓ, રિયલ સ્ટોરીઓ. તો તમે હે ને મારો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મારા વિડીયો જોજો. મળીએ નવા વિડીયોમાં. Okay, bye.